નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે એક મહત્વપૂર્ણ સમાચાર આવ્યા છે, જેમાં હજારો વર્ષોથી કરોડો લોકોની આસ્થાના કેન્દ્ર સમાન સોમનાથ મહાદેવના મંદિર પર થયેલા હિંસક આક્રમણના 1000 વર્ષ અને મંદિરના અંતિમ પૂર્ણ નિર્માણના 75 વર્ષ નિમિત્તે સોમનાથમાં ભવ્ય સોમનાથ સ્વાભિમાન પર્વની ઉજવણી શરૂ થઈ છે. તો મિત્રો, તમને એ પણ જણાવી દઉં કે આ મહોત્સવના પ્રથમ દિવસે સોમનાથના ઇતિહાસમાં પહેલીવાર નાગાબાઓની ભવ્ય રવાડી નીકળતા સમગ્ર સોમનાથ નગરી શિવમય બની હતી. તો સામાન્ય રીતે જૂનાગઢ ભવનાથના મેળામાં જોવા મળતી નાગા સાધુઓની રવાડી પ્રથમવાર સોમનાથમાં યોજાઈ હતી. તો દિગંબર સાધુએ શસ્ત્ર પ્રદર્શન અને અંગ કસરતના દાવ રજૂ કરી લાખો શ્રદ્ધાળુઓને મંત્રમુગ્ધ કર્યા હતા. તો મિત્રો, અંદાજે 50 વધુ કુશળ કલાકારોએ ઢોલ અને તાસાના તાલ સાથે એવું જોરદાર વાદન કર્યું હતું કે કલાકારોના જોશમાં ઢોલ પણ તૂટી ગયા હતા. તો હર હર મહાદેવ અને જય સોમનાથના નાદ સાથે સમગ્ર માર્ગ પર ભક્તિ અને શૌર્યનો અનોખો સંગમ જોવા મળ્યો હતો. તો મિત્રો, સ્વાભિમાન પર્વના ભાગરૂપે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે 5:25 વાગે સોમનાથમાં પધારશે અને સોમનાથમાં રાત્રિ રોકાણ કરશે અને મહાદેવની વિશેષ પૂજા અર્ચના કરશે. તો રવિવારે સવારે 6:45 વાગે શંખ સર્કલથી ભવ્ય શૌર્ય યાત્રા પ્રસ્થાન થશે, જેમાં વડાપ્રધાન પોતે ઉપસ્થિત રહેશે અને આ યાત્રા બાદ સદભાવના ગ્રાઉન્ડ ખાતે પીએમ મોદી વિશાળ જનમેદની સંબોધિત કરશે. તો મિત્રો, આજના દિવસ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે.